મિત્રો, તો ખેડૂત મિત્રો, અત્યારે હાલ એક નવા સમાચાર સામે આવી રહ્યા છે કે જે આઈ ખેડૂત પોર્ટલ ચાલુ હવે પછી જે થવાનું છે તેને i khedut 2.0 તરીકે લોન્ચ કરવામાં આવશે અને તેમાં જે છે તે ખેડૂતોને અરજી કરવી હશે તો તેના માટે જે ખેડૂત રજીસ્ટ્રેશન છે તો ખેડૂત રજીસ્ટ્રેશન ફરજિયાત કરી દેવામાં આવ્યું છે અને તેના માટે ખેડૂત રજીસ્ટ્રેશન કરવા માટે પણ પોર્ટલ શરૂઆતમાં લગભગ ખુલ્લું મૂકવામાં આવશે. હજી કોઈ એવી ઓફિશિયલી જાહેરાત થઈ નથી, પણ હાલ જે એક સમાચાર સામે આવી રહ્યા છે તે તે રીતના છે કે ભાઈ હવે પછી આઈ ખેડૂત પોર્ટલમાં તમારે સહાય મેળવવા માટે જો અરજી કરવાની હશે તો તેના માટે તમારે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવેલું હોવું ફરજિયાત રહેશે. અને તે બાબતનો જે એક લેટર આવ્યો છે તે પત્ર જે એક સામે આવ્યો છે, એટલે કે એક જે હાલ જે સામે આવ્યું છે તે તમે આ પછીના વિડીયોમાં તમે આગળ જોશો તો આમાં જે રીતે દર્શાવવામાં આવેલું છે તો કે ભાઈ i khedut portal 2.0 જે લોન્ચ થશે તો તેમાં તમારે સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલમાં રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવેલું ફરજિયાત હોવું જોઈએ. તેના માટેનું આ જે આખું નોટિફિકેશન આપ્યું છે તે તમે જે અહીંયા આ એરો થાય ત્યાં કણે તમે જોઈ શકો છો. અને નીચે જે આપ્યું છે તો કે ખેડૂત નોંધણી, એટલે કે જે કોઈ પણ ખેડૂત મિત્રોને હજી જો નોંધણી કરવાની બાકી હોય તો તે તમે અહીંયા જઈ અને પછી તમે તેમાં આગળ નોંધણી કરી શકશો. અને હાલ આમાં બીજા કયા કયા સાધનિક કાગળોની જરૂરિયાત રહેશે તેની કોઈ હજી ઓફિશિયલી જાહેરાત નથી થઈ. અને ખેડૂત રજીસ્ટ્રેશન કરવા માટે આપણે જે અગાઉ જે લગભગ ડોક્યુમેન્ટની એની જરૂરિયાત રહેતી હતી તેની જરૂરિયાત રહેશે. એટલા માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને હજી જો ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો તેવા ખેડૂત મિત્રોએ ખેડૂત રજીસ્ટ્રેશન જ્યારે આ i khedut portal 2.0 launch થાય તો તે વખતે તેમાં રજીસ્ટ્રેશન કરાવી દેવું અને પછી જ તેમાં તમે ઓનલાઈન જે કોઈ પણ આપણે સબસિડી એટલે કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે ખેડૂત ખેતીને લગતી જે કોઈ પણ સહાયો છે અથવા જે કોઈ પણ સબસિડી અથવા અન્ય જે કોઈ પણ i khedut portal ઉપર આપણે સહાય મેળવતા હોય તો તેના માટે પણ હવે ખેડૂત રજીસ્ટ્રેશન ફરજિયાત કરી દેવામાં આવેલું છે. અને i khedut portal જ્યારે ચાલુ થશે તો તેમાં પણ ખેડૂત રજીસ્ટ્રેશન ફરજિયાત જ છે. માટે તમારે આઈ ખેડૂત પોર્ટલમાં કોઈ પણ હવે સહાય મેળવવી હશે તો તેના માટે તમારે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત થઈ ગયું છે. માટે જે ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવી લીધું છે, ખેડૂત રજીસ્ટ્રેશન કરાવી લીધું છે તેને તો કોઈ પ્રશ્ન નથી, પણ જે ખેડૂત મિત્રોને i khedut portal અથવા ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી છે તો તેવા ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન જ્યારે i khedut portal 2.0 શરૂ થાય તો તે બાબતે તેની રજીસ્ટ્રેશન કરાવી લેવું અને પછી જ તેમાં તમે આગળ સહાય મેળવી શકશો. અને જ્યારે ખેડૂત મિત્રો i khedut portal જ્યારે ચાલુ થશે તો આપણે તેમાં એક સરસ મજાનો video બનાવીને મૂકવાના છીએ, જેમાં તમને સાધનોની ઓળખ સાથેનો અને તેની સબસિડી એટલે કે સંપૂર્ણ માહિતી સાથેનો એક સરસ મજાનો video પણ આપણે બનાવીને મૂકવાનો છે. તો માટે જો તમે અમારી ચેનલમાં પ્રથમ વખત આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમને અમારી યુટ્યુબ ચેનલમાં તમને પ્રાકૃતિક ખેતી તેમજ સરકારશ્રીની જે આવી વિવિધ ખેડૂતો સાથે જે સીધી સંકળાયેલી યોજના હોય તો તેના વિશેની માહિતી તેમજ અન્ય જે કોઈ પણ સારી એવી ખેતીની માહિતી હોય તેવી માહિતી તમને અમારી યુટ્યુબ ચેનલમાં મળતી રહેશે. અને આપને જો આ video ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે એક નવા જ video, એટલે કે જ્યારે આઈ ખેડૂત પોર્ટલ ચાલુ થશે અને નોંધણી બાબતે જે કંઈ પણ નવી અપડેટ આવશે તેના માટે આપણે એક નવો video બનાવશું. તો આપ સર્વ અમારી સાથે જોડાયેલા રહેજો. વંદે ગો માતરમ, વંદે માતરમ.